રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા વડોદરાના માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આજે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર વડોદરા દ્વારા સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એથ્લેટિક્સ કોચ સાજિદ મંસૂરીની ઉપસ્થિતિમાં કોમ્પિટિશન યોજાઈ. માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આજે અલગ અલગ કોમ્પિટિશન યોજાઈ, જેમાં લાંબી કૂદ, લોંગ જમ્પ, હાઈ જમ્પ, ચક્રફેંક જેવી ઇવેન્ટો યોજાઈ. આશરે બોયઝ એન્ડ ગર્લ્સને પાંચસો વધુ ખેલાડીઓએ ભાગ લીધો.
આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વડોદરા જિલ્લાની સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયાની જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા ચાલી રહી છે અને જે પ્રમાણે કાલે પણ ખેલાડીઓએ ભાગ લીધો બહોળી સંખ્યામાં, એવી જ રીતે આજે પણ ફિલ્ડ ઇવેન્ટની સ્પર્ધાઓ ચાલી રહી છે, એટલે જમ્પ અને થ્રોની. અને આ બે દિવસની સ્પર્ધામાં વડોદરા જિલ્લામાંથી આશરે ચોવીસો જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યો છે લઈ રહ્યા છે. અને અત્યારે હમણાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર બહેનોની જમ્પની ઇવેન્ટ ચાલી રહી છે, લોંગ જમ્પ અને હાઈ જમ્પની, અને એવી જ રીતે થ્રોઈંગ સેક્શનની અંદર ભાઈઓની shot put, discus, hammer throw અને જેવલિન થ્રોની સ્પર્ધા ચાલી રહી છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.